શું એમએસ ધોનીએ ચેન્નઈ સુપર કિંગ્સનું રહસ્ય જાહેર કરી દીધું? જી હા મિત્રો, તમે બધા જાણતા જ હશો કે એમએસ ધોની ભારત માટે કેવા મહાન કેપ્ટન રહ્યા છે. એમનો ક્રેઝ આખી દુનિયામાં છે. તેમણે ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધા પછી પણ તેમના ચાહકો તેમની એક ઝલક પામવા તથા તેમના સંબંધિત કંઈ પણ જાણવા માટે ઉત્સાહિત રહે છે. તમે કદાચ ધ્યાન આપ્યું હશે કે ગમે તે ખેલાડી હોય, જ્યારે પણ સીએસકેમાં આવે છે ત્યારે તેમનું પ્રદર્શન સારું થઈ જાય છે. આ સવાલ એમએસ ધોનીને તાજેતરમાં એક ઇન્ટરવ્યૂ દરમિયાન પૂછવામાં આવ્યો હતો કે શેન વોટસનથી લઈને અજિંક્ય રહાણે સુધી કઈ રીતે તમારી ટીમ ચેન્નઈ સુપર કિંગ્સમાં આવતાની સાથે જ ખેલાડીઓ સારું પ્રદર્શન કરવા લાગે છે. આ સવાલનો જવાબ આપતા મહેન્દ્રસિંહ ધોનીએ કહ્યું કે જો હું તમને કહી દઈશ દરેકને તો કોઈ મને રાખશે નહીં, તેથી જ મારે તેને મોટી કોલા કંપનીઓની જેમ ગુપ્ત રાખવું પડશે. તેઓ પણ તેમની ગુપ્ત રેસીપી જાહેરમાં શેર કરતા નથી. તો મિત્રો, તમે પણ એમએસ ધોનીના જબરા ફેન હોવ તો વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.